હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં તમને ખબર જ છે કે વિક્રમભાઈ ઠાકોરની માતાનું અવસાન થયું હતું અને તેમના બેસણામાં પણ ઘણા મોટા કલાકારો આવ્યા હતા અને તેમની માતાના જ્યારે ભજન રાખવામાં આવ્યા હતા ત્યારે મોટા મોટા કલાકારોએ તેમના ભજન ગાયા હતા. અને અત્યારે તેમ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિક્રમભાઈ ઠાકોરે તેમની માતા માટે ગીત ગાયું હતું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જબરદસ્ત તાળીઓ બતાવો ભાઈ. બે લાઈન, બે લાઈન મારા હમ છે ખાલી, કારણ કે આજે માને શ્રદ્ધાંજલિ આપી છે તો બે લાઈન બસ, ફક્ત ફક્ત, કારણ કે એમનું ગાયેલું છે એટલે મને યાદી થઈ છે. વિશાલભાઈ યાદી કરે છે. ઓ ડગલે ને પગલે મારી માં ઘણી યાદ આવે તું,
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું,
કદી ના ભૂલું મમતા તારી હું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કારણ કે માં એક એવું પાત્ર છે સાહેબ, એની શું વાત કરવી. અમારા કે કે અહીં બજારે છે, વિક્રમભાઈની પિક્ચર આવે છે સોળ તારીખે, કે કે ના પ્રોડ્યુસર છે, એટલે એની બે લાઈન. વાહ. લાખો જગતના લાડ લડા.